આજની વિડીયોમાં સરસ મજાની કિચન ટિપ્સ અને ટ્રિક્સ તમારી સાથે શેર કરવાની છે કે જે તમારો કામ તો ઇઝી બનવાના જ છે, પણ ઘણા બધા પૈસા બચવાના છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો અને હા, ચેનલ પર પહેલી વખત આવ્યા હો ને તો please please subscribe to my channel. ચલો let start.
પહેલી ટિપ્સ જોઈશું. જ્યારે આપણે ઘરમાં બ્રેડ લાવતા હોઈએ ત્યારે આવી રીતે જો હું આમ કરું છું તેમ ગોળ રાઉન્ડ કરીને ફ્રીજમાં મૂકી દેતા હોઈએ છીએ. પરંતુ શું હોય છે, ફ્રીજમાં મૂકીએ ને એટલે પેલું રાઉન્ડ જે હોય એ છૂટી જતું હોય છે અને પેકેટ ખુલ્લું રહી જતું હોય છે. તો મેં પહેલાં આવી રીતે પહેલાં ક્યારેક કોઈની વિડીયોમાં જોયું હતું તે રીતે હવે ઘરમાં હું જ્યારે પણ બ્રેડ લાવું છું ત્યારે હું આવી રીતે જે ગોળ આવી રીતે બ્રેડનું પેકેટ ગોળ ફેરવીએ છીએ, ગોળ ફેરવી દેવાનું છે અને પછી જે પેકેટનો જે ઉપરનો ભાગ છે તે એ નીચેના ભાગને આમાં કપડાં પહેરાવતા હોય તે રીતે પહેરાવી દેવાનું છે. એટલે શું હોય છે કે ફિટ રહે અને ડેલી જો તમારે બ્રેડ ન વપરાતી હોય ને તો આ રીતે તમે રહેશો કરીને ફ્રીજમાં મૂકી દેશો તો બ્રેડ ફ્રેશ રહેશે, સુકાશે પણ નહીં. તો એક નાની ટિપ્સ છે પણ ખરેખર ખૂબ જ કામની છે. હવે નેક્સ્ટ ટિપ્સ જોઈશું. જો અહીં હું કોથમીર લાવી છું તો ત્યારે આપણે શું હોય છે, અમુક ટાઈમે આવી રીતે ઝભલામાં ગાંઠ વાળીને અને ફ્રીજમાં મૂકી દેતા હોઈએ છીએ. કેમ કે ફ્રીજમાં છે તો શું હોય છે કે સારી રહેશે, ફ્રેશ રહેશે. પરંતુ જો તમે આવી રીતે ગ્રીન ટી તમે પીતા હોય તો આવી રીતે ગ્રીન ટી તમારા ઘરમાં રાખવાની અને જ્યારે જ્યારે આવી રીતે કોઈ ભાજી હોય કે કોથમીર હોય અથવા તો કોઈ મેથી હોય, કોઈ પણ ગ્રીન સબ્જી હોય તો આ રીતે તમારે શું હોય છે કે જે ગ્રીન ટીનું જે પેકેટ છે તે અંદર મૂકી દેવાનું છે અને પછી તમારે આવી રીતે ગાંઠ વાળીને તમારે મૂકી દેવાનું છે. અને જો હું થોડી વાર પછી હું તમને બતાવું કે કેવું થઈ ગયું છે. આમાં શું હોય છે કે ગ્રીન સબ્જી હોય કે ભાજી હોય તેમાં મોઇશ્ચર વધારે હોય છે અને મોઇશ્ચર જ્યારે બંધ થઈ જાય ત્યારે શું હોય છે કે સડી જતું હોય છે. તો જો આ રીતે મેં ફ્રીજમાંથી કાઢું છું અને હવે જોઉં છું તો જેટલું કોથમીરનું મોઇશ્ચર હતું તે ગ્રીન ટી જે હતી પેકેટ આપણે તે અંદર મૂક્યું હતું સેશે, તે આખું જ આખું ભેજવાળું થઈ ગયું છે. એટલે કે જેટલું કોથમીરનું ભેજ હતું એટલું બધું એને સોક કરી નાખેલું છે અને એકદમ સરસ મજાની કોથમીર એકદમ ખીલી રહી છે, એટલે કે તેમાં ભેજ નથી, તો સારી રીતે લોંગ ફ્રેશ રહેશે. ટિપ્સ નાની છે પણ ખૂબ જ કામની ટિપ્સ છે. ટિપ્સ ગમી હોય ને તો લાઇક જરૂર જરૂરથી કરજો. હવે નેક્સ્ટ ટિપ્સ જોઈશું. જુઓ આ રીતનું તમારા ઘરમાં કોઈ પાઉચમાં તમે ચટણી રાખતા હોઈએ અથવા તો સોસ રાખતા હોય અથવા તો વ્હાઈટ સોસ પણ રાખતા હોઈએ, ચીલી સોસ હોય છે, શેજવાન ચટણી પણ હોય છે. તો શું હોય છે કે આ ટાઈપના ઢાંકણાવાળા હોય છે તે ઢાંકણું ખોલી નાખીએ છીએ તો વધારે પડતું નીકળી જતું હોય છે. તો તમારે એક સરસ મજાની હું ટિપ્સ તમને બતાવું છું. જુઓ સોસ પણ ઓછો વપરાશે અને થોડું દેખાવામાં સારો લુક દેખાશે. તો આ રીતે કોથળી મેં ઉપર ભરાવી દીધી છે, રબડ છે ને આવી રીતે મેં કાણા કરી દીધા છે રબડ બાંધીને. તો શું હોય છે, એક જાળી જાળી જેવું બેઝ તૈયાર થઈ જશે. તો અહીં મેં સલાડ તૈયાર કર્યું છે. તો છોકરાઓને શું હોય છે કે આ ટાઈપનું તમે કરી આપો તો દેખાવમાં સારું લાગે અને શું હોય છે કે જે એટ્રેક્ટિવ લાગતું હોય એ વધારે આપણને ખાવાનું મન થતું હોય. તો જો સલાડ ખવડાવવા હોય અથવા તો કોઈ ફ્રૂટ્સ ચોપ કરીને તમારે ખવડાવવા હોય તો આ રીતે તમારે કરીને અને તમારે બાળકોને આપવાનું, તો બાળકો હોંશે હોંશે ખાશે. હવે નેક્સ્ટ ટિપ્સ જોઈશું. જુઓ, હવે ઉનાળો આવ્યો છે તો શું હોય છે કે અમુક ટાઈમે રોટલી સુકાઈ જતી હોય છે. તો આ પ્રોબ્લેમ હોય તો તમારે શું કરવાનું, જ્યારે પણ તમે રોટલી બનાવો ને ત્યારે તમારે એક અંદર આદુનો ટુકડો તમારે મૂકી દેવાનો છે. તો આદુનો ટુકડો તમારે રોટલીની અંદર રહેશે, કંઈ ખરાબ તો નહીં જ થાય અને ખોટી સ્મેલ પણ નહીં આવે, પરંતુ આદુનો ટુકડો રહેશે ત્યાં સુધી શું હોય છે કે રોટલી તમારી તાજી રહેશે. તો ખરેખર ખૂબ જ આમ શું હોય છે કે કામની વિડીયો છે. હું પણ અમુક અમુક ટાઈમે ટ્રાય કરું છું, તો તમે પણ ટ્રાય કરજો કે જેથી કરીને રોટલી એકદમ નરમ રહેશે, તાજી રહેશે, સુકાશે પણ નહીં. હવે નેક્સ્ટ ટિપ્સ જોઈશું. જુઓ, ગમે ત્યારે મોટો ડબ્બો હોય કે નાનો ડબ્બો હોય, જ્યારે પણ તમે એમાં ખાંડ ભરો ને તો એમને એમ ડબ્બો તમારે બંધ કરવાનો નથી. જ્યારે પણ તમે ખાંડ ભરો તેમાં શું હોય છે, 5 કે 7 જેટલા લવિંગ છે એ તમારે એડ કરી નાખવાના છે અને પછી તમારે ઢાંકણું બંધ કરી નાખવાનું છે. લવિંગની સુગંધ એવી સ્ટ્રોંગ હોય છે તો ક્યારે પણ ખાંડમાં જીવાત કે કીડી પડતી નથી. હવે નેક્સ્ટ ટીપ જોઈશું. હું ચા ઓછી પીવું છું અને કોફી વધારે પીવું છું. તો જ્યારે જ્યારે પણ સવારે હું કોફી બનાવું છું ત્યારે શું હોય છે કે પાઉચ મારે શોધવા પડતા હોય છે. તો પણ મેં એક ડબ્બો રાખેલો હોય છે, પરંતુ એક મગ માટે એક પાઉચ જરૂર પડે એ રીતે મેં આવી રીતે નાના પાઉચ મેં લાવી દીધા છે. તો મોટા શેશે હું નથી લાવતી. અને આ જે આવા પાઉચ આવે છે તે શું હોય છે કે તેનું માપ કમ્પ્લીટ હોય છે કે એક મગ કપ અથવા તો મગ તરીને બની શકે. તો મેં કેવું કર્યું છે, મારી પાસે સ્વાઇપવાળું શું હોય છે કે આવું બોક્સ હતું, એટલે કે શું હોય છે ગમે તે ક્યારે બહાર જઈએ તો ફેસવોશ ન થાય તો ફેસવોશ જેવો જ આપણને મળી જાય એવી રીતે સ્વાઇપ મળતા હોય છે. તો એનું જે ઉપરનું જે બોક્સ હતું, ઓપનવાળું જે હતું, એ મેં એનું ઓપનર અલગથી કાઢી નાખ્યું છે અને ચોંટાડી દીધું છે. તો જુઓ, સરસ મજાનો એક નાનો ડબ્બો તૈયાર થઈ ગયો છે અને સામે જ આ બોટલ રહેશે તો મને મારી કોફી દેખાશે અને શોધવાની પણ જરૂર નહીં રહે. અને જ્યારે પણ હું કોફી બનાવીશ તો તેનું માપ પણ મને શું હોય છે કે પરફેક્ટ આવી જશે, કેમ કે પાઉચમાં છે તો પરફેક્ટ માપ પણ કોઈ બીજું પણ બનાવશે ને તો પણ તેને વધારે પડતી અથવા તો ઓછી કોફી નહીં પડે. ખૂબ જ આની જગ્યાએ તમે કોઈ નાની વસ્તુ નાખી શકો, ચોકલેટ છે કે બાળકોની સ્ટેશનરી વસ્તુ પણ રાખી શકો છો, અથવા તો નાના બાળકો હોય તો તેના નેપકિન અથવા તો સ્વાઇપ પણ તમે રાખી શકો છો. વિડીયો ગમી હોય તો લાઇક જરૂર જરૂરથી કરજો અને હા, હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકને ફોલો જરૂર જરૂરથી કરી લેજો.
હવે નેક્સ્ટ ટિપ્સ જોઈશું. જુઓ, અહીં મેં દેશી લસણ લીધું છે અને તેને આ રીતે તેની કળીઓ શું હોય છે છૂટી પાડું છું. તો લસણ હવે પહેલાં સસ્તું હતું અને હવે ધીમે ધીમે લસણ મોંઘું થતું જશે, તો મેં વધારે પડતું જ મેં વધારે ક્વોન્ટિટીમાં મેં લસણ લઈ લીધું છે. તો અહીં મેં કિલો 2 કિલો જેટલું લસણ શું હોય છે કે લઈ લીધું છે ને આવી રીતે જુઓ તેની જે કળી છે તે છૂટી પાડું છું અને જે નીચેનો ફૂલનો ભાગ છે તે અલગ કરી દઉં છું. હવે હું શું કરું છું કે લસણને આ રીતે જો ધોઈ નાખું છું, ધોઈને હું મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશ. જો આ રીતે ટ્રાન્સફર કરી લઈશ. આમ તો લસણ તો ચોખ્ખું જ હોય છે, પરંતુ શું હોય છે ક્યારેક કોઈ ધૂળ કે ડસ્ટ કંઈ ચોંટી જતો હોય તો એના કારણે આપણે ધોઈ નાખવું સારું. અને આ રીતે અધકચરું તેને આવી રીતે શું હોય છે મિક્સર જારમાં મેં ક્રશ કરી દીધું છે. તો આ રીતે મેં કિલો જેટલું લસણ શું હોય છે કે મેં આ રીતે ક્રશ કરીને થાળીમાં કાઢી લીધું છે. તો હવે આનો શું ઉપયોગ કરીશું? તો આવી રીતે જો ચમચીથી હું આ રીતે ફેલાવી દઈશ અને આને શું હોય છે કે તડકામાં આને સૂકવી દઈશ. જો તમારે બહાર પણ લસણ ન સૂકવું હોય ને તો ઘરમાં પણ એક રૂમમાં પંખા નીચે પણ તમે સૂકવી શકો છો, ઇઝીથી તે પણ થઈ જશે. અમુક ટાઈમે કેવું હોય કે અમુક ઘરો હોય ત્યાં બહાર ન મૂકી શકો અથવા તો ત્યાં તડકો પણ ન આવતો હોય તો તમે પંખા નીચે પણ રાખીને તમે સૂકવી શકો છો. ફક્ત ને ફક્ત 1 કે 2 દિવસમાં તો 2 કે 3 દિવસમાં તો સુકાઈ જતું હોય છે. હવે ગરમીની સિઝન આવી રહી છે તો ઇઝીથી સુકાઈ જશે. તો જો હું હવે તાપે મૂકી દઉં છું અને તમે જોઈ શકો છો સુકાઈ પણ ગયું છે. તેને આવી રીતે ઇઝીથી ઉખડી જશે. અને ઉખડી લીધા બાદ હવે શું હોય છે કે તેને હવે હું મિક્સર જારમાં હું તેનો સરસ મજાનો ફાઇન પાવડર બનાવી લઈશ. જુઓ, તમારે આમાં થોડો કરકરો પાવડર તમારે રાખવો હોય તો પણ તમે રાખી શકો છો. તો જુઓ, આ રીતનો પાવડર બનાવીને હું હવે એરટાઈટ ડબ્બીમાં હું ભરી લઈશ, જેથી કરીને જ્યારે પણ ઉતાવળમાં આપણે લસણ ન ફોલ્યું હોય ને તો પણ કામ લાગે. ઇઝીથી તેનો પાવડર શું હોય છે કે વઘારમાં તમે થોડું આમ શું કહે છે શેકી નાખવાનો અને શાક તમે વઘારો તો પણ લસણનો સ્વાદ આવશે. તો જુઓ, હું આનાથી ચટણી પણ તમને બનાવીને બતાવું છું. જો આ રીતે લસણનો પાવડર તમારે 1 ચમચી લેવાનો છે, ધાણા જીરું પાવડર, મરચું પાવડર લેવાનો છે. આમાં થોડું લીંબુનું 1-2 ટીપા તમે જ્યુસ નાખશો તો પણ સરસ લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું અને મને જીરું વધારે પસંદ છે તો મેં આખું જીરું થોડું નાખી દીધું છે અને થોડું તેલ નાખી દેશો એટલે પાણી આપણે એડ કરવા નથી, તેલ નાખીને સરસ મજાની લસણ અને લાલ મરચુંની શું હોય છે કે ઇન્સ્ટન્ટ ચટણી બની ગઈ. અમુક ટાઈમે કેવું લસણની ચટણી ખાવાનું મન થઈ જાય, પરંતુ લસણ ન ફોલ્યું હોય તો આ રીતે પણ ચટણી બનાવી શકો છો. અને જો આ 2 ડબ્બી ભરીને પાવડર પણ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તમે લસણનો પાવડર અથવા આદુનો પાવડર બનાવીને તમે રાખી શકો છો, તો ઇન્સ્ટન્ટ તમારે કામ લાગી શકે. હવે આગળની વિડીયો જોઈશું. જો આ ટાઈપની તમારે જૂની કે ઘસાઈ ગયેલી સાડી હોય કે દુપટ્ટો હોય કે કોઈ પણ તમારું જૂનું કપડું હોય તો તેને આપણે ફેંકી દેવા નથી. આમ તો મોસ્ટલી શું કરતા હોય છે, આપણે કવર કરતા હોઈએ છીએ, પરંતુ આ સાડી દેખાય છે એવી, પરંતુ શું હોય છે કે સાડી વધારે પડતી ઘસાઈ ગઈ છે અને કોટન સાડી જ છે, તો તેને જો આપણે જે રીતે જનરલી વાળતા હોય ને તે રીતે તમારે વાળી દેવાની છે. અને આ તો શું છે, ઘરમાં નાનું છોકરું હોય ને તો આ ટ્રીક તો ખરેખર ખૂબ જ તમારા કામની છે. જો આવી રીતે કોઈ પણ તમારી કોથળીનો ઉપયોગ તમારે કરવાનો છે, પણ શું હોય છે, મજબૂત કોથળી તમારે લેવાની છે. તો અહીં મેં વોશિંગ પાવડરની મેં કોથળી લીધી છે. તો તમે કોઈ પણ ઘઉં હોય કે ચોખાની પણ કોથળી લઈ શકો છો, તે આના કરતાં થોડી જાડી હોય છે તો એ પણ લઈ શકો છો. અને આ રીતે જો બે ભાગમાં તમારી રીતે કોથળી વચ્ચે મૂકી દેવાની છે અને આજુબાજુ તમારે શું હોય છે કે સિલાઈ કરી નાખવાની છે કે ટાંકા લઈ લેવાના છે કે ગમે તે તમારે આજુબાજુ શું હોય છે કે એક પટ્ટી તરીકે પણ તમે મૂકી શકો છો, તે પટ્ટી તરીકે પણ તમારે એ કરીને અને સિલાઈ કરી નાખવાની છે. તો અહીંયા હું શું મેં લેસનો ઉપયોગ કર્યો છે અને આ જ સાડીની લેસ છે, તો લેસ મેં કાઢી દીધી છે. અને આજે જો લેસ આવી રીતે હું તમને લગાવું છું. નાના બાળક માટે કરતા હોય ને તો તમારે લેસ નથી લગાવવાની, કોઈ કોટન કપડાનો જ ઉપયોગ કરવાનો છે. કેમ કે નાના બાળકની વાત એટલા માટે કરું છું કે તે એક જ કપડાની બનેલી ગોદડી હોય છે તો તેને વાગતી નથી. તો અહીં જુઓ, તમે બેસવા માટે આસન તરીકે ઉપયોગ કરી શકો છો અથવા તો પગ લૂછવા માટે પણ પગ લૂછણીયાનો પણ ઉપયોગ કરી શકો છો. એક સરસ મજાની એક નાનું પગ લૂછણી પણ તમે કહી શકો. વિડીયો ગમી હોય તો લાઇક જરૂર જરૂરથી કરજો. હવે નેક્સ્ટ વિડીયો જોઈશું. જુઓ, અહીં મારી શાળામાંથી ફુદીનો થયો હતો અને બિચારો ગંભીર અવસ્થામાં હતો અને કોઈ જોતું ન હતું, જેથી કરીને હું ફુદીનો લાવીને આવી રીતે બોટલની અંદર મેં આવી રીતે કટ કરીને અને મારા કિચનની અંદર જ હું રાખવાની છું, જેથી કરીને તેને રોજે પાણી આપી શકું. હવે આગળની વિડીયો જોઈશું. અહીં મેં બે મોટા રબર લીધા છે, તેને આ રીતે મેં ગાંઠ મારી દીધી છે. અને શિયાળામાં જ્યારે પણ કંઈ કામ કરતા હોઈએ ત્યારે આ રીતે તમે રબર સીધા ભરાવો છો ને તો નીકળી જતું હોય છે. તો આ રીતે તમે ભરાવશો તો શું હોય છે કે જે હાથમાં ગ્લવ્સ પહેરીએ ફિટ રહેશે. નેક્સ્ટ વિડીયો જોઈશું. અહીં મેં મારા લિક્વિડનું મોટું બકેટ હતું, તેને આ રીતે કટ કરીને મેં માટી અંદર રાખી લીધી છે અને તેની આની અંદર મેં એક સરસ નાનો મરચાંનો પૌધો મેં લગાવી દીધો છે. અને રોજે મારે એને પાણી નાખવાની જરૂર નહીં પડે, કપડું રાખીને મેં તેને શું હોય છે કે એને ઉપયોગમાં લીધું હતું. અહીં મેં સરસ મજાનો એક ગ્રીન પાવડર બનાવ્યો છે. લાસ્ટમાં હું તમને કહીશ કે મેં શેનો પાવડર બનાવ્યો છે. તો આ રીતનો પાવડર તમે બનાવીને સ્ટોર કરી શકો છો, મલ્ટી કામમાં તમે વાપરી શકો છો અને હા, ઉનાળામાં તો ખરેખર તમારા કામનો જ આ પાવડર છે. તો એટલો સરસ એનો સ્વાદ છે કે તમે આખું વરસ તેનો ઉપયોગ કરશો અને હા, એકદમ ઇઝીથી બની જશે.
काम करेगा। एक बार इसे घर पे ट्राई करना, कसम से आप बस ऐसे ही बना के रख दोगे और पूरी साल कहोगे इसी मसाले को खाएं, मस्त ज़बरदस्त बनेगा।
અને તમે એક વખત બનાવશો ને તો તમે બધામાં તમે ખાવામાં બધા ખાવામાં નાખીને તમે ખાઈ શકશો.
किसी के भी ऊपर डाल देंगे ना तो उसका स्वाद बढ़ जाएगा और बहुत जल्दी बन जाएगा, कोई लेंथी प्रोसेस नहीं है, बहुत सिंपल।
એટલો હેલ્ધી પાવડર છે અને આ કોઈ પણ વસ્તુમાં તમે એડ કરશો ને તેનો સ્વાદ ડબલ થઈ જશે. તો ખરેખર વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો, એમ પણ લાસ્ટ ટ્રીક જ છે. તો જુઓ, આ રીતે મેં કોથમીર લઈ લીધી છે, તેને સરસ રીતે ધોઈ નાખી છે અને આવી રીતે મોટી મોટી ચોપ કરી લીધી છે. કેમ કે આપણે શું હોય છે કે તેનો ફાઇન પાવડર જ બનાવવાનો છે. તો કોથમીર મેં આવી રીતે હું ચોપ કરી દઉં છું. જો તમારે ફ્રેશ કોથમીર હોય તો વધારે સારું છે, નહીં તો તમે કોઈ પણ કોથમીર તમે લઈ શકો છો. અહીં હું બજારવાળી કોથમીર નથી લીધી, મેં અહીં મારા ઘરની જ કોથમીર મેં લીધી છે. તો જો અહીં મેં ચોપ કરી દીધી છે.
હવે લઈશું મરચાં. જો ઘરમાં વધારે તીખું ખાતા હોય તો તમારે આવી રીતે પતલા તમારે મરચાં લેવાના છે. બાકી તીખું ન ખાતા હોય તો થોડા જાડા મરચાં તમે લઈ શકો છો. આમ તો શું હોય છે કે થોડા તીખા લેશો તો સારું રહેશે ને, બાકી મીડિયમમાં પણ વાંધો નથી આવતો. તો આવી રીતે મરચાંને આપણે શું હોય છે, મિક્સર ગ્રાઇન્ડમાં આપણે ક્રશ કરી નાખવાના છે, અધકચરા ક્રશ કરી નાખવાના છે. તો જુઓ, આવી રીતે સરસ થઈ ગયા છે ને. હવે જે આપણે જે કોથમીર જે આપણે ચોપ કરીને રાખી હતી તેની અંદર આપણે આ મરચાંની પેસ્ટ અંદર એડ કરવાની છે. તો બધી પેસ્ટ આપણે અંદર એડ કરી નાખીશું. અને હવે આ જે મિક્સર છે તેને આપણે શું હોય છે કે થોડું ફેલાવીને સુકાવી દેવાનું છે. તો આમાં શું હોય છે કે મરચાંનું પણ એ શું તીખાપણું આવી જશે. તો આવી રીતે જુઓ, તમારે આ કોથમીરને મરચાં છે તો મિનિમમ 2 દિવસ તમારે લાગશે, બાકી તમારે સુકાઈ તો જશે, એક દિવસમાં પણ સુકાઈ જશે. હવે 2થી 3 લીંબુ તમારે લેવાના છે, કારણ કે વધારે ક્વોન્ટિટીમાં પાવડર બનાવીએ છીએ એટલા માટે. જો તમે થોડુંક બનાવતા હોય ને તો તમે અડધું લીંબુ અથવા તો એક લીંબુ પણ તમે ચલાવી શકો છો. તો અહીં 2થી 3 મેં લીંબુ લીધા છે, એનો રસ પણ આપણે એડ કરી નાખીશું. અને આ રીતે લીંબુનો રસ એડ કરીશું ને તો ખરેખર ખૂબ જ ખટમીઠો સ્વાદ આવશે અને પાચન શક્તિમાં પણ વધારો થશે. તો જો આ રીતે લીંબુ પણ આપણે બધો લીંબુનો રસ પણ બધો કમ્પ્લીટલી એડ કરી દીધો છે. હવે આપણે આ જે મિક્સર છે તેને આપણે સુકાવા દઈશું. જુઓ, તમે જોઈ શકો છો કે હવે આપણે આ મિક્સરને સુકાવી દીધું છે. અને જ્યારે પણ ગ્રીન તમે મેથી હોય, કોથમીર હોય સુકવણી કરો તે તમે છાંયલામાં જ કરવાની છે અથવા તો પંખા નીચે તમે સુકવણી કરી શકો છો, કેમ કે તેનો ગ્રીન કલર જળવાઈ રહે. જુઓ, સરસ મજાની કકરી થઈ ગઈ છે. ઇઝીથી હાથમાં આપણે મસળીએ ને તો પણ સરસ રીતે પાવડર થઈ જાય છે. મને જીરું વધારે ભાવે છે તો 2 મોટી ચમચી મેં જીરું લીધું છે. તેને આવી રીતે હું રોસ્ટ કરી લઈશ, કેમ કે હું છાશ માટે વધારે આ મસાલો તૈયાર કરું છું તો જીરું વધારે ક્વોન્ટિટી લીધી છે. તો હવે આવી રીતે મિક્સર ગ્રાઇન્ડમાં હું છે ને જારમાં એડ કરી દઈશ. ગરમ છે અને શું હોય છે કે ઠંડુ થોડું થવા દેવાનું છે. અને જે કોથમીરનો આપણે ભૂક્કો તૈયાર કર્યો હતો પાંદડાનો, એ આવી રીતે અંદર એડ કરી નાખી. એટલે જીરુંના બંને બધું મિક્સ કરી નાખીશું, એટલે શું હોય કે જીરુંનો પાવડર થઈ જાય. બાકી જે આ કોથમીર છે એનો તો ઓલરેડી સુકાઈ ગયું છે. 1 ચમચી હું શું હોય છે કે મીઠું નાખીશ અને 1 ચમચી ખાંડનો પાવડર એડ કરીશ. અને આ રીતે જુઓ, સરસ મજાનો ફાઇન પાવડર બની ગયો છે. તમે છાશ, દહીં, કોઈ પણ તમે શું હોય છે કે લિક્વિડમાં કે શાકમાં પણ નાખીને તમે ખાશો ને તો ખરેખર સ્વાદ એટલો બધો વધી જશે કે ના પૂછો વાત. અને આખું વરસ આ પાવડરનો તમે ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી આજની ટિપ્સ. અને આજની ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ ગમીને તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. આગળ તમે કયા ટોપિક પર તમે વીડિયો જોવા માગો છો તે પણ મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે નવા આઈડિયા સાથે જરૂર જરૂરથી મળીશું. અને હા, આજની વીડિયો ગમી હોય તો પ્લીઝ ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો. બાય, જય ભારત.